રાજ્યમાં છેલ્લા 24 કલાકની વાત કરીએ તો 239 તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો. છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ રાજુલામાં 8.50 ઇંચ વરસાદ પડ્યો. છેલ્લા 24 કલાકમાં ભાવનગરના મહુવામાં 7.24 ઇંચ, સુત્રાપાડામાં 6.85 ઇંચ, ઉનામાં 5.55 ઇંચ વરસાદ વરસ્યો. આ તરફ ગળતેશ્વરમાં 5.55 ઇંચ વરસાદ પડ્યો. છેલ્લા 24 કલાકમાં લીલિયામાં 5.39 ઇંચ વરસાદ પડ્યો. ગઢડામાં 5.16 ઇંચ, વેરાવળમાં 4.92 ઇંચ વરસાદ, સાવરકુંડલામાં 4.88 ઇંચ. છેલ્લા 24 કલાકમાં કોડીનારમાં 4.84 ઇંચ વરસાદ ખાબક્યો. તો આ તરફ ખાંભા અને વડોદરામાં 4.80 ઇંચ, બારડોલીમાં 4.17 ઇંચ, વલભીપુરમાં પણ 4.17 ઇંચ વરસાદ પડ્યો. મેઘરજ, ઉમરપાડા અને વાગરામાં 3.74 ઇંચ વરસાદ, બાલાસિનોરમાં 3.54 ઇંચ વરસાદ વરસ્યો. નડિયાદમાં 3.46 ઇંચ, જેસરમાં 3.19 ઇંચ, કડાણા અને ખાનપુરમાં 2.99 ઇંચ, તલાડા, નાંદોદ, મહીસાગર અને વીરપુરમાં પડ્યો 2.95 ઇંચ વરસાદ.